ઉમરગામમાં હત્યાની આશંકાના પગલે ચાર માસના બાળકની કબ્રસ્તાનમાં દફનાવેલી લાશ કબરમાંથી બહાર કાઢવામાં આવી. ઉમરગામમાં ત્યક્તા મુસ્લિમ મહિલા ચાર માસના પુત્ર સાથે હિન્દુ બોયફ્રેન્ડ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી. રમાડતી વખતે બાળક હાથમાંથી પડી જતા રડતો હોવાથી મોં બંધ કરવા જતા મોતને ભેટ્યા હોવાનું બોયફ્રેન્ડનું રટણ. બાળકની દફન વિધિ બાદ બીજા દિવસે બોયફ્રેન્ડ ઘરેથી નાસી જતા મોતની શંકા સાથે ઉમરગામ પોલીસે કબ્રસ્તાનમાંથી લાશને બહાર કાઢી. ઉમરગામમાં હત્યાની આશંકાને પગલે ચાર માસના બાળકની કબ્રસ્તાનમાં દફનાવેલી લાશ કબરમાંથી બહાર કાઢવામાં આવી હતી અને ફોરેન્સિક પીએમ માટે સુરત સિવિલ હોસ્પિટલમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ઉમરગામ ગાંધીવાડી આનંદનગરમાં મૂળ યુપીની છૂટાછેડા લીધેલી મુસ્લિમ મહિલા તેના ચાર માસના પુત્ર રોહન અને હિન્દુ બોયફ્રેન્ડ સાથે થોડા મહિનાથી રહેતી હતી. સોમવારે તેર તારીખે તેણી રોહન માટે નવા કપડાં લેવા દુકાને ગઈ હતી. તે વખતે તેનો બોયફ્રેન્ડ અને પુત્ર રોહન ઘરે હાજર હતા. તે ઘરે આવતા તેના બોયફ્રેન્ડે રડતા રડતા રમાડતી વખતે રોહન હાથમાંથી નીચે પડી જતા રડતો હોવાથી મોં બંધ કરવા જતા તે મોતને ભેટ્યો હોવાનું રટણ રટ્યું હતું. ત્યારબાદ પડોશીઓ સાથે મૃતક બાળકને દફનવિધિ કર- કરીને પરત આવી ગયા હતા. જોકે મોડી રાત્રે તેણી અને તેનો બોયફ્રેન્ડ રૂમ પર આવી સૂઈ ગયા હતા અને ત્યારબાદ વહેલી સવારે બોયફ્રેન્ડ ઘરેથી નાસી ગયો હતો. જેથી પુત્ર રોહનના મોત અંગે શંકા જતા આ બનાવ અંગે ચૌદ તારીખે મંગળવારે ઉમરગામ પોલીસમાં જાણ કરતા પોલીસે જાણવા જોગ નોંધ કરી હતી. ત્યારબાદ ઉમરગામ પોલીસે ઉમરગામ ખાતે કબ્રસ્તાનમાં દફનાવેલા બાળક રોહનની લાશને બહાર કાઢી ફોરેન્સિક પીએમ માટે સુરત સિવિલ હોસ્પિટલમાં મોકલવાની અને નાસી છૂટેલા યુવાને શોધવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. ફોરેન્સિક પીએમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.